ભમરીયા ગામે સિંહોએ ગાયોનું મારણ કર્યું હતું. ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના ભમરીયા ગામે આજરોજ સાંજના સુમારે વન્ય પ્રાણી સિંહો આવી ચડ્યા હતા અને માલધારી સમાજના પશુઓનું મારણ કર્યું હતું. જેમાં પાસાભાઈ નાથાભાઈ રબારી તેમજ હિપાભાઈ રબારીની ગાયોનું મારણ કર્યું હતું. આ અંગે તેઓએ ફોરેસ્ટ ખાતાને પણ જાણ કરી હતી અને આ અંગેનો ભય માહોલ પ્રજાજનોમાં વ્યાપી ગયો હતો. Reporter Ajay Upadhyay, AMP news India.
બે આવે છે. જોઈ ગયા એક ને બે. બે આવે છે. જોઈ ગયા એક ને બે.
સરપંચ સાહેબ, આપનું નામ?
પ્રવીણભાઈ.
સાહેબ, કયું ગામ છે અને શું ઘટના ઘટી છે?
અહીંયા અમારું ભમરિયા ગામ છે. અહીંયા રાતના સિંહ 4-5 આવી ગયેલા છે રબારીના ચોકમાં અને 4-5નું મારણ કરી નાખ્યું છે ગાયનું. તો વન વિભાગમાં જાણ કરેલ છે, તો ઘટના સ્થળે આવીને તપાસ કરી જાઓ અને રબારી સમાજને વળતર આપો.
સરપંચ સાહેબ, આપનું નામ?
પ્રવીણભાઈ.
સાહેબ, કયું ગામ છે અને શું ઘટના ઘટી છે?
અહીંયા અમારું ભમરિયા ગામ છે. અહીંયા રાતના સિંહ ચાર પાંચ આવી ગયેલા છે રબારીના ચોકમાં અને ચાર પાંચનું મારણ કરી નાખ્યું છે ગાયનું. તો વન વિભાગમાં જાણ કરેલ છે, તો ઘટના સ્થળે આવીને તપાસ કરી જાઓ અને રબારી સમાજને વળતર આપો.